porbandar શહેરમાં દિવાળીના તહેવારને લઈને ખાદી ભવન ખાતે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે, જેમાં ગાંધી જયંતિથી દિવાળી સુધીમાં ખાદી ભવનમાં સિત્તેર લાખની ખાદી અને ગ્રામોદ્યોગોનું વેચાણ થયું છે.
અનિલભાઈ કારિયા, પ્રમુખ શ્રી ખાદી ગ્રામ ઉદ્યોગ ભવન. અમારે દર વર્ષે ખાદી માટે પચીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. એ આ વર્ષે અમારે પહેલે જ દિવસે ઓછામાં ઓછું દસ લાખ રૂપિયાનું વેચાણ કર્યું હતું. એ પછી અત્યારે બીજી ઓક્ટોબરથી અટાણે સત્તર અઢાર ઓક્ટોબર લગીની અંદર એટલી ભીડ રહે છે કે સિત્તેરથી એંસી લાખ રૂપિયા સુધીનું વેચાણ થઈ ગયું. એની અંદર ખાદીના ખાદીનું બધો માલ આવી જાય, કુર્તા ખાદીના, બુશર્ટ, શર્ટ, લેડીઝ માટે, જેન્ટ્સ માટે ટોટલી માલ અમારી આગળ અવેલેબલ હોય. એની સામે મોતીનો પણ દિવાળીનું જે કંઈ લગતું વળગતું બધું હોય એનું પણ એટલું બધું ટ્રાફિક રહે છે કે સવારથી સાંજ સુધીમાં જવાબ દેવાની ફુરસદ નથી. સવારે નવ વાગે ખાદી બંદર ખુલે એ રાતે નવ દસ વાગે ખાદી બંદર બધું બંધ થાય છે, ત્યાં લગી અવિરત ઘરાકી ચાલુ રહે છે. અમારે દરવાજા બંધ કરવા પડે છે. મોતીની માળાથી માંડીને બધી વસ્તુ ખાદીગ્રામ ઉદ્યોગ અંદર મળી રહે છે.